હાંસોટના શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે કચ્છના સોની પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરાયું. કચ્છ જિલ્લાના લખમસી સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની તેમજ જિગ્નેશ સોની પરિવાર દ્વારા હાંસોટના રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી આગામી તારીખ ત્રેવીસ નવેમ્બરથી તારીખ ઓગણત્રીસમી સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વમલેશ્વર ગામ ખાતે કથાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ કથાની તૈયારીઓમાં વમલેશ્વર ગામના ગ્રામજનો પણ જોડાયા છે. ગામની મહિલાઓ પણ સ્વયંભૂ સાફ સફાઈ સહિતની કામગીરીમાં જોડાઈ છે. આ કથાનું કચ્છના કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર રસપાન કરાવશે. આ કથાની તારીખ ત્રેવીસમીના શનિવારથી પોથી યાત્રા દ્વારા પ્રારંભ કરવામાં આવશે અને તારીખ ઓગણત્રીસમીના રોજ કથાનું સમાપન કરવામાં આવશે. આ સપ્તાહ દરમિયાન રોજ રાત્રિના અરસામાં ડાયરો, કવિ સંમેલન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
રિગ્નેશ લખમસિંહ સોની, મૂળ વતન અમારું કચ્છ. કચ્છથી અમે આ નર્મદા પરિભ્રમણ ગાડીથી બે વાર કરી ચૂકેલા છીએ અને અમે બધા જ યા ધામો પર, આશ્રમો પર સર્વે કરી અમને એવી જગ્યા પસંદ થઈ કે આ વમલેશ્વર ગામની અંદર ભાગવત કથા થાય. વમલેશ્વર ગામની અંદર બધા જ પરિવારો સાથે મળી અને રેવા સંગમ તીર્થ ક્ષેત્ર ધામ છે, તો આવો આને વૃંદાવન ધામ બનાવવું છે, બરસાણા ધામ બનાવવું છે. તો શહેર, તાલુકા, ભરૂચ જિલ્લાની તમામ ભાઈઓ, માતા અને બહેનોને ભાવભર્યું આમંત્રણ છે. આ ભાગવત કથા ત્રેવીસ તારીખથી સ્ટાર્ટ થાય છે. ત્રેવીસ તારીખના સવારે પોથી યાત્રા, શોભાયાત્રા, ઐતિહાસિક એવું આયોજન છે કે બધા જ આ ધર્મપ્રેમી જનતાને કે પોથી યાત્રામાં જોડાય. સંતો, મહંતો, નાની બાળાઓ પણ સાથે મળી અને શોભાયાત્રામાં જોડાવાના છે. સવારના આઠ વાગ્યાથી એક વાગ્યા સુધી ભાગવત કથાનું આયોજન છે. રાત્રિ બધા જ સાંસ્કૃતિક કાર્યક્રમો છે, કવિ સંમેલનો છે, ડાયરા પણ છે, આવું બધું જ કાર્યક્રમો છે. તો સાત દિવસની આ ભાગવત કથાનું આયોજન છે તથા પરિક્રમાવાસીમાં જે પણ પધારશે તથા સમસ્ત ગામજનો ત્રેવીસ તારીખથી સવાર, બપોર અને સાંજ બધા જ પ્રસાદ સાથે લેવાના છે. તો આપ પણ જાહેર જનતાને આમંત્રણ છે, આપ પણ સાથે બરસાણા ધામમાં પ્રસાદનો લાભ લ્યો અને વૃંદાવન ધામમાં કથાની અંદર ભજન અને કીર્તનનો લાભ લ્યો.
મારું ગામ વમલેશ્વર. વમલેશ્વર નર્મદા પરિક્રમાવાસીઓના અંતિમ પડાવનું ગામ છે. ઘણા બધા પરિક્રમાવાસીઓ અહીંયા આવે છે. એવી રીતના કચ્છના જ એક ભાઈ રિગ્નેશભાઈ બે વખત નર્મદા પરિક્રમા કરીને ગયા અને એમની માતાજીને પણ પરિક્રમા કરવાની ઈચ્છા હતી, પણ એમને પગમાં તકલીફ હોવાને કારણે પરિક્રમા કરી ન શક્યા, પણ એમની માતાજીનો સંકલ્પ હતો કે આપણે નર્મદા કિનારે ભાગવત સપ્તાહ રાખવો છે અને આખા નર્મદા કિનારાની અંદર એમને વમલેશ્વર ગામ જ એક એવું લાગ્યું કે જ્યાં ભાગવત સપ્તાહ કરવાની જરૂર છે, જ્યાં પરિક્રમાવાસીઓ આવે છે અને કથાનો લાભ લઈ શકે નર્મદા પરિક્રમાવાસી અને પ્રસાદનો લાભ પણ લઈ શકે એ રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને એક વમલેશ્વર ગામ માટે એક બહુ ભાગ્યશાળી સૌભાગ્યની વાત છે અને વમલેશ્વર ગામ માટે તો ભાગ્ય ભાગ્યની વાત તો છે જ, પણ આખા તાલુકા માટે અને જિલ્લા માટે પણ ખૂબ જ ભાગ્ય ભાગ્યની વાત છે. અને આખા જિલ્લાના લોકો આ ભાગવત સપ્તાહમાં ભાગ લેવા ભાગ ભાગ લઈ એવા અમારા ગામ તરફથી અમે ખૂબ જ ભાવભીનું આમંત્રણ એમને આપીએ છીએ.
પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.